વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પણ અફસોસ, અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. એમ છતાં પણ એક વર્ગ એવો છે કે જેને આવી જૂની વાર્તાઓ સાંભળવી ગમે છે. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ. તો આ વાર્તા સાંભળીને તમે જરૂરથી તમારા બાળપણમાં ખોવાઈ જશો. જો તમે આ વાર્તા સાંભળી હોય તો તમારા બાળપણમાં ખોવાવા માટે ફરીવાર તૈયાર થઈ જાઓ, અને જો તમે આ વાર્તા ન સાંભળી હોય તો તમારા બાળપણમાં ડૂબકી મારવા માટે મારી સાથે તૈયાર થઈ જાઓ, કારણ કે વાર્તા ખૂબ જ રસપ્રદ છે અને આ મુખપાટીની લોકવાર્તા છે. અને મુખપાટીની લોકવાર્તાઓ કેટલી સરસ હોય એ તમે જોતા જ આવ્યા છો અથવા તો તમે સાંભળતા જ આવ્યા છો. એક બ્રાહ્મણ હતો, એને બે વહુ, એક મોટી અને બીજી નાની. બેય વહુને એક એક દીકરી. મોટી વહુની દીકરીનું નામ સુખુ અને નાની વહુની દીકરીનું નામ દુખુ. બ્રાહ્મણ તો મોટી વહુ ઉપર બહુ હેત રાખે અને સુખુને હસાવે અને રમાડે, પણ બ્રાહ્મણ નાની વહુ ઉપર ખાર રાખે, દુખુને મારે પીટે, બહુ સંભળાવ્યા કરે. મોટી વહુને મોટી દીકરી તણખલું તોડીને બે ન કરે, પગ ઉપર પગ ચડાવીને બેહે ને પાટલે બેહીને ખાય. નાની વહુ અને નાની દીકરી સૂતર કાતે, કાપડ વણે, ઘરને વાળે ચોળે. મોટી વહુ અને સુખું તો પાંચ પકવાન અને અષ્ટરંધન ખાય. નાની વહુને દુખું લુખા સુખા ભાત ખાય અને સૌના ઢીકા ઢબ્બા ખાય. હવે એક દિવસ આ બ્રાહ્મણ મરી ગયો. તરત જ મોટી વહુએ તો ઘરેણાં ગાંઠાને રૂપિયા પૈસા હંતાડી દીધા, ચૂલાની રાખનોય નખે ચડાવીને ભાગ પાડી દીધો અને નાની વહુ અને દુખુને ઝૂંપડીમાં રહેવા કાઢી મૂક્યા. સુખુની માં આજ દુકાનેથી મેવા મેસૂબ લાવે, કાલે દુકાનેથી ભાત ભાતના શાક લાવે ને પોતાની શોક્યની સામે બેહીને મેવા મીઠાઈ ખાય, શોક્યની દીકરીને દેખાડીને ભાત ભાતના શાક ખાય. હવે દુખું અને દુખુની માં દિવસે કાતે, રાતે કાતે, સૂતર કાતી, કોઈ દિવસ એકાદ રૂમાલ વણે, કોઈ દિવસ એકાદ ફાળિયું વણે, રૂમાલ ફાળિયું વેચી અને કોઈ દિવસ એક આનો મેળવે, કોઈ દિવસ દોઢ આનો મેળવે, એમાંથી થોડુંક અનાજ લાવે અને મા દીકરી દળી રાંધીને ખાય. હવે એક દિવસ ઉપરથી પાણી પડ્યું અને કપાસ અને સૂતર બધું ભીંજાઈ ગયું. કપડાં કાદવવાળા થયા. ઉઘાડ થયો એટલે દુખુની માએ કપાસ સૂતર તડકે નાખ્યા અને કાપડ ચોપડની પોટલી બાંધી. કપાસ સૂતર હાચવવા દુખું બેઠી અને કાપડ ચોપડ ધોવા માં નદીએ હાલી. હવે દુખું તો કપાસને સૂતર સામે નજર રાખીને બેઠી, ત્યાં પવનનું એક ઝાપટું આવ્યું અને કપાસ સૂતર ઉપાડી ગયું. કપાસનું પૂમડું નોર્યું, સૂતરનું કોકડું નોર્યું. દુખું તો બેઠી બેઠી મંડી રોવા. એને રડતી જોઈને પવન કે, દુખું દુખું રોમા, મારી હારે હાલ, તને તારું કપાસને સૂતર પાછા આપું. અને કપાસ સૂતર તો દુખુના જીવનના આધાર, એ તો રોતી રોતી દુખું પવનની પાછળ હાલી. હાલતા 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 રસ્તામાં એક ગાય મળી. દુખુને કે, દુખું દુખું ક્યાં જાય? દુખું કે, મારા કપાસને સૂતર પાછા લેવા. ગાય કે, મારી ગમાણ સાફ કરી દઈશ, પૂળો ખડ નાખી દઈશ?
દુખુ કે, મારે વળી મોડા ભેગું મોડું, લ્યો ને તમારું એટલું કામ તો કરી જ દઉં ને. આમ કહીને દુખુએ ગમાણ વાળી ચોળી, અડખે પડખેથી પૂળો ખડ વાઢી અને ગાયને નાખ્યું. પાછી એ પવનની પછવાડે હાલી. હવે થોડીક આઘી હાલી હશે તે કેળ મળી. કેળ કે, દુખુ દુખુ, ક્યાં હાલી? દુખુ કે, મારા કપાસના સૂતર પાછા લેવા. કેળ કે, મારા જૂના પાન ઉતારી નવા પાન ઝાડી દઈશ? મારા માથે ભાર બહુ વધી ગયો. દુખુ કે, મારે વળી મોડા ભેગું થોડુંક વધારે મોડું, લ્યો ને એટલું તો કામ કરી જ દઉં ને, તમારો જો એટલો ભાર ઉતરતો હોય તો. અને દુખુએ કેળ માથેથી જૂના જૂના પાંદડા તોડી નાખ્યા, નવા પાન ઝાડી ઝૂંપટી નાખ્યા અને એ પાછી પવનની પછવાડે હાલતી થઈ. હવે દુખુ થોડેક દૂર ગઈ હશે ત્યાં વળી પાછો એક ઘોડો મળ્યો. ઘોડો કે, દુખુ દુખુ, ક્યાં હાલી? દુખુ કે, મારા કપાસને સૂતર પાછા લેવા. ઘોડો કે, મારી ઘોડાર સાફ કરી દે ને, પૂળો ખડ નાખી દે ને વળી. હવે દુખુ પાછી કે, અરે એમાં હું, મારે મોડા ભેગું થોડુંક વધારે મોડું, લ્યો ને એટલું કામ કરી દઉં. અને દુખુએ ઘોડાર સાફ કરી, અડખે પડખેથી પૂળો થાય એવું ખડ વાઢ્યું અને ઘોડાને નીર્યું અને એ તો પાછી પવનની પછવાડે હાલી નીકળી. હાલતા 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 દુખુએ નદ મૂક્યા, નદી મૂકી, વન મૂક્યા, જંગલ મૂક્યા, આઘે આઘે એક ઘર પાસે આવીને ઊભી રહી. જુએ તો ઘર રૂપા સમું ઝગમગે અને ઠેઠ આભે જાતું ટગટગે. દુખુ તો ઘરમાં હાલી જઈને જોવે તો આંગણું સાફ સુંદર, ઘર જુએ તો ચોખ્ખું ચટ. ઘરના બારણામાં બેઠી બેઠી એક બુઢી રેંટિયો લઈને કાત્યા કરે. એક બાજુ સૂતરનો ઢગલો થાય, બીજી બાજુ સૂતરમાંથી સાડી વણાય અને થડકલો રચાય. બુઢીની પછવાડે હંજવાળા હંજવાળા. દુખુ નજર કરે તો બુઢીની પાછળ આભનો ચાંદો ચાંદાના ચકરાવામાં બેઠી બેઠી કાત્યા કરે. દુખુ સમજી ગઈ, ઓહો હો હો, આ તો ચાંદાની બુઢીમાં. બુઢીમાને પડખે દુખુએ નજર નાખી તો એના કપાસ સૂતર પડેલા. દુખુ બુઢીમાને પગે પડીને કે, દાદીમા દાદીમા, હું ગરીબ દીકરી, મારા કપાસ સૂતર લાવીને પવને અહીંયા નાખ્યા. કપાસને સૂતર વગર અમારે ખાવું કેમ? મારા કપાસ સૂતર પાછા આપશો? બુઢીએ દૂધલા વાળ દૂર કર્યા, ઊંડી આંખ ઊંચી કરી અને દુખુની સામે નજર કરે તો નાની સરખી છોકરી ઊભી અને મીઠા મીઠા વેણ બોલે. એની સામે નજર રાખીને બુઢી કે, વાહ રે મારી સોનામુખી, જીવતી રે જીવતી રે બટા, તારું અંગ રજે ભરાયું, તારા પગ થાકે ભરાયા. જા, સામેથી રૂમાલ લે, પડખેથી હાડી લે, સામેથી આમળા લે, પડખેથી તેલ લઈ લે, જઈને તળાવમાં નાહી આવ, સામે બેહીને ખાઈ આવ, ઈ પછી તને તારા કપાસને સૂતર આપું. પણ જોજે હો, તળાવમાં એક જ ડૂબકી દેજે ને બહાર નીકળી જાજે.
ભલે માડી, એમ કહીને દુખુ સામે ચાલી. જઈને જોવે તો સોનેરી રૂમાલ ને જરિયાની હાડી, મઘમઘતા તેલ ને લચપચતા આંબળા. દુખુએ તો એમાંથી સાદો રૂમાલ અને સાદી હાડી લીધી, ચાંગળું તેલ લીધું અને આમળા લીધા. માથામાં તેલ આમળા નાખ્યા ને જઈને તળાવમાં ડૂબકી દીધી. ડૂબકી દઈને બહાર નીકળે ત્યાં તો આ હું, દુખુના કાંઈ રૂપ, કાંઈ રૂપ! રૂપના અડખે પડખે ઓછાયા પડે અને અંજવાળા પાથરે. આખે અંગે ઘરેણાં રણઝણે અને સેથી ટીલડી ચકચકે. દેવકન્યાના રૂપ પણ પાછા પડે એવા દુખુના રૂપ થઈ ગયા. ઝાંઝર ઝણકાવતી ને ધીરા ડગલા માંડતી દુખુ બહાર આવીને સામે ઓરડે હાલી. જઈને જોવે તો આખા ઓરડામાં પાંચ પકવાન અને અષ્ટરંધન પડ્યા. સુગંધ આખો ઓરડો મઘમઘે. આવા ભોજન તો દુખુએ કે દિવસે દીઠા હોય. દુખુએ તો સાદું સીધું ભોજન લીધું, એક બાજુ પાટલો ઢાળીને ખાઈ લીધું. પાટલો પડખે મૂકી વાસણ કુસણ ધોઈ અને દુખુ બુઢી પાસે આવીને ઊભી રહી. દુખુને જોઈને બુઢી કે, માં મારી સોનામુખી, જા હામેને ઘર જા, હામી પેટીમાં તારા કપાસના સૂતર છે એ લઈ લે. જઈને દુખુ ઓરડામાં જોવે તો પેટી પર પેટી અને પટારા પર પટારા. પેટી પટારાનો તો કોઈ પાર નહીં, કોઈ નાના કોઈ મોટા. એક પેટીમાં જોવે તો હીરા માણેક, બીજી પેટીમાં જોવે તો મોતી રતન. દુખુએ તો એમની સામે નજરેય ન કરી, પોતાની પેટી ઉપાડી લીધી, જઈને બુઢીને પગે પડી. બુઢી કે, અરે માં મારી સોનામુખી, જા તારી મા પાસે જઈને તે આનંદ કર. ફરી પાછી બુઢીના પગની રજ લઈ અને દુખુ માથે પેટી લઈને હાલી નીકળી. દુખુએ તો વન મૂક્યા, જંગલ મૂક્યા, નદ મૂક્યા, નદી મૂકી, હાલતા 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 પાછી પોતાને રસ્તે આવી ગઈ. માથે પેટી અને પગે નૂપુર, રણઝણ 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 કરતી દુખુ હાલી જાય અને ત્યાં સામે એને ઘોડો મળ્યો. ઘોડો કે, આવાવ દુખુ, બીજું તો હું કહી દઉં, લે આ વછેરો લેતી જાતું. ઘોડાનો વછેરો તો પંખીરાજ. પંખીરાજ આગળ અને દુખુ પાછળ, બંને હાલી નીકળ્યા. થોડે આઘે ગયા ત્યાં કેળ મળી. કેળ કે, અરે આવાવ દુખુ, આ એક પાન લઈ જા. પણ આ પાન તો કલ્પતરુનું, એમાંથી માંગે એ ભોજન મળે. પાન લઈને દુખુ તો હાલી નીકળી. થોડીક આઘે ગઈ ત્યાં એક ગાય મળી. આ ઈ જ ગાય જે શરૂઆતમાં મળેલી. ગાય કે, આવાવ દુખુ, બીજું તો હું દઉં હું તને, પણ આ તું વાછડી લઈ જા. આ વાછડી તો કામધેનુ, એની પાસેથી માંગે ઈ મળે. આગળ પંખીરાજ, પાછળ કામધેનુ ગાય, એક હાથે કપાસ સૂતરની પેટી અને બીજે હાથે કેળનું પાન. આટલું લઈને દુખુ તો પોતાના ઘરે હાલી. આ બાજુ ઘરે હું થયેલું? માં પાછી આવીને જોવે તો દુખુ ક્યાંય ન મળે. દુખુ, દુખુ, મારી દુખુ ક્યાં ગઈ? મારા હૈયાનો હાર, મારા દુઃખનો આધાર, દુખુ ક્યાં ગઈ? એમ ચીસો નાખતી એની માં વન ભમી, જંગલ ભમી, આખું ગામ ઊંચું લીધું, પણ એને કોણ જવાબ દે? પાછી વળીને બાણે મરવા બેઠી ત્યાં તો પડખેની પોળે રાડ પડી, દુખુ આવી, દુખુ આવી, આટલું બધું ક્યાંથી લાવી?
દોડીને માં સામે ગઈ. દુખુને કે, અરે દીકરી, આ બધું ક્યાંથી લાવી? આમ કહેતી જાય અને દુખુને માથે હાથ ફેરવતી જાય, આમ કહેતી જાય અને છાતીની સાથે ભીડતી જાય. જઈને દુખું તો ઘરમાં બેઠી માને બધી હકીકતની વાત કરી. આ સાંભળીને મા તો રાજી રાજી થઈ ગઈ. હાલ જઈને સુખુની માને કહીએ, એના વિના આપણા અંતરના હગા કોણ કહેવાય? અને જઈને એણે બૂમ પાડી, મોટી બેન, મોટી બેન, અરે દીકરી સુખુ, એ સુખુ, આમ આવો તો, અમારા બધા દુઃખ ટળી ગયા. ચાંદાની બુઢી માએ અમને આટલું બધું દીધું, પણ આટલું બધું અમે ક્યાં વાપરશું? થોડુંક દુખુને દઈએ, બાકીનું સુખુને દઈએ. આંખ તાણી અને મોં બગાડી ત્રણ તેવડી ભમ્મર ખેંચીને સુખુની માં કે, બળે રે, પારકા પૈસામાં ભાગ પાડે એને માથે બે જોડા પડે. પારકા પૈસા સામે સુખુની માં નજરેય ન કરે. તારું સુખ તારી પાસે, મારે વળી ક્યાં કાંઈ ઓછું? દુખુને લઈને દુખુની માં પાછી હાલી ગઈ. આંગણે ઉતરીને ડગલું ન દીધું ત્યાં સુખુની માં મંડી બડબડવા, મારા વેરીને કપાળે આગ બળે, મારી સુખું ક્યાં બુડી મરી કે એની દીકરીનું લઉં? નસીબમાં હશે ને તો કાલ સુખું કુબેરના ઘરનો ભંડાર ઘરે લઈ આવશે. પેલી બાજુ દુખું ને દુખુની માં ઘરે ગયા. ગમાણે કામધેનુ ગાય બાંધી, ઘોડાર કરી પંખીરાજ ઘોડો બાંધ્યો. ગાય પાસે ઘર માંગ્યું, આભે ચડતી હવેલી થઈ ગઈ. કલ્પતરુના પાન પાસેથી ભોજન માંગ્યું, પાંચ પકવાનને અષ્ટરંધન તૈયાર થઈ ગયા. ખાઈ પીને રાતે સુવા ગયા. દુખું જ્યાં પેટી ઉઘાડે ત્યાં અંદરથી ચાંદાના કિરણ જેવો રાજકુમાર નીકળ્યો. ઊભો થઈને કે, દુખું દુખું, હું ચાંદાનો દીકરો ચાંદકુંવર. સાંભળતા જ દુખું એને પગે પડી. માએ એની સાથે દુખુના લગ્ન કરી દીધા. રોજ ચાંદકુંવર પંખીરાજે ચડીને ફરવા જાય, પાછો વળે એટલે સૌ સાથે બેસી અને પાંચ પકવાન ખાય. સુખમાં દિન ચાલ્યા જાય, દુઃખના એક એક દિવસ ટળી ગયા, બધા દુઃખ ટળી ગયા. હવે સુખુની માં ઓરડાની ઓસરીએ બેઠી બેઠી દુખુના સુખ જોયા કરે ને મનમાં ને મનમાં લવ્યા કરે. ત્રીજે દિવસે હવાર પડે એ પહેલાં ઉઠી પોટલી બાંધી નાવા હાલી. પાછલે બાળે કપાસ નાખ્યો, કપાસ પાસે સુખુને બેહાડતી ગઈ. હવાર વીતી, બપોર થયો, બપોર વીતી, રોંઢો થયો, તોય ક્યાંય પવન ફરકે નહીં અને સુખું બેઠી બેઠી પવનને ગાળ્યું દીધા કરે. રોંઢો વીતી હાંજ પડી ત્યારે પવન ફરક્યો ને સુખુનો કપાસ લઈને ઉડીને હાલ્યો ગયો. પવનને ગાળો દેતી જાય અને પડતી જાય, આખડતી જાય ને સુખું પવનની પાછળ પાછળ દોડતી જાય. દોડતા દોડતા એને સામે કેળ મળી. કેળ કે, સુખું સુખું, ક્યાં ચાલી? સુખું કે, તારે કઈ પંચાત? કેળ કે, મારા પાન ઝાપટતી જાને. સુખું કે, મારે તો ચાંદાની બુઢીમા પાસે જાવું, નવરી છું કે તમારું કામ કરવા રોકાવું? આપ કે હાલતા ફરીવાર ગાય મળી. ગાય કે, સુખું સુખું, ક્યાં હાલી?
સુખુ કે, તારે હું પંચાત છે? ગાય કે, મારી ગમાણ વાળતી જઈશ? સુખુ કે, મારે તો ચાંદાની બુઢી અમ્મા પાસે જાવું છે, હું કાંઈ નવરી નહીં કે તમારે કામ કરવા રોકાવું. આ કે હાલતા એને ઘોડો મળ્યો. ઘોડો કે, સુખુ સુખુ, ક્યાં હાલી? સુખુ કે, તારે કાંઈ કામ ધંધો છે? તારે હું પંચાયત, હું જ્યાં જાઉં ન્યા. ઘોડો કે, મારી ઘોડાર વાળતી જઈશ? સુખુ કે, તારા બાપની નોકર ને જ તે ઘોડાર વાળતી જાઉં. આમ કહેતી સુખુ તો હાલી નીકળી. ચાલતી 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 ઠેઠ ચાંદાની બુઢી માને ઘરે આવી. આડુંય ન જોયું, અવળુંય ન જોયું, જઈને ઓરડાની ઓસરીએ ઊભી રહી. જોવે તો બુઢી રેટિયો ઘાતે. પાસે જઈને એક પગ આમ પછાડ્યો, બીજો પગ તેમ પછાડ્યો, બરાડતી મંડી બોલવા, એ ડોકરી, પેલી બૈડામોની દુખુને બધુંય તે દીધું, પણ મને કેમ નથી કાંઈ દેતી? દે બધું, નહીં તો તારો રેટિયો ભાંગી નાખું હમણાં. આટલું બોલી અને જે એક પાટું રેટિયાની માથે દીધું કે રેટિયાના ભાખિયા તોડી નાખ્યા. ચાંદાની બુઢીમાં તો ન બોલે કે ચાલે. અર્ર માડી, આટલી છોતરા જેવડી છોકરી, એના મોંમાં આવા વેણ! તોય બિચારી બુઢી કાંઈ ન બોલી. હળવે રહીને કે, જા બાઈ જા, નાહી ધોઈ લે, ખાઈ પી લે, પછી બીજી વાત. બુઢી આમ બોલી ન બોલી ત્યાં તો ધર ધર ઓરડાના કમાડ ઉઘાડ્યા. આ રૂમાલ લીધો, તે રૂમાલ લીધો, આ હાડી લીધી, તે હાડી લીધી, સુગંધી તેલનો શીશો લીધો, આમળાની આખી હાંડી લીધી, દોડા દોડ તળાવડીએ હાલી. બુઢીએ પાછળથી બૂમ મારી, એક જ ડૂબકી મારજે. પણ કોણ કાન ધરે અને કોણ સાંભળે? તળાવડીએ જઈને હાત વાર તેલ નાખ્યું, હાત વાર માથે આમળા ઘસ્યા. તેલ ઘહતી જાય, મોં ફેરવતી જાય ને વારે વારે આરસીમાં મોં જોતી જાય, તોય એને સંતોષ થાય નહીં. ત્રણ પહોર સુધી તો આમ ને આમ કરી અને ચોથે પહોરે સુખુ પાણીમાં પડી. એક ડૂબકી દઈને બહાર નીકળે ત્યાં તો હું સુખુના રૂપ, જાણે દેવકન્યા જોઈ લ્યો. આખે અંગે ઘરેણાં અને આખે અંગે રેશમી લુગડા, હાથે કંકણ રણકે, પાયે ઝાંઝર ઝણકે. સુખુ આમ જોવે, સુખુ તેમ જોવે. એને થયું કે એક ડૂબકી આટલા બધા રૂપ થયા તો વધારે ડૂબકી દઉં તો કેટલા રૂપ મળે? હાય હાય હાય, એમ કહેતી ને સુખુએ તળાવડીમાં ત્રણ ડૂબકી મારી. બહાર નીકળીને જોવે તો હોયમાં, આ હું? આખે અંગે ચાઠા ચાઠા, કાળી મસ જેવી ચામડી થઈ ગઈ, વેત વેતના નખ અને દોઢ વેતના લટુરિયા, જાણે કોઈ ડાકણ જોઈ લ્યો એવી બની ગઈ. બોય માડી રે, અર, આ હું થયું? મરે રે ચાંદાની માં, મરે રે, હાત વાર મરે, હાત વારી ચાંદાની માં મરે. એમ કહેતી સુખુ બુઢી માને ઘરે આવી. એને જોઈને બુઢી માં કે, અરે બૈડા મોની, એક કરતા વધારે વાર ડૂબકી દીધી હતી કે તારા કપાળમાં હતું એવું રૂપ મળ્યું. હવે જોઈને આંખ વાળમાં, પડખેને ઓરડે જઈ અને ખાઈ પી લે. બુઢીને ગાળ દેતી દેતી સુખુ પાહેના ઓરડે ગઈ. જઈને સોના રૂપાના બાજટ ઢાળ્યા, હીરા મોતીના થાળ ધર્યા, અંદર પાંચ પકવાનને અષ્ટરંધનના ઢગલા કર્યા. એક બટકું આમાંથી ખાય, બીજું તેમાંથી ખાય, અડધું અજીઠું મૂકી અને થાળ ધકેલી દીધો. સુખુ તો બુઢી પાસે આવીને કે, લાય ડોકરી, પેટીને પટારા લાય, મારે એકદમ જાવુંસ, મોડું થાય મારે, હું કાંઈ નવરી નથી, લાય જલ્દી. બુઢીએ તો પેટી પટારાનું ઘર બતાવી દીધું. જોવે તો એક એકથી મોટી પેટી ને એક એકથી મોટા પટારા. સૌથી મોટો પટારો જોઈને સુખુએ એને માથે ઉપાડ્યો. ચાંદાની બુઢી માને ગાળો દેતી દેતી સુખુ તો હાલી નીકળી. 108 વર્ષ જેવી ડોશીની જેમ કેડ વળી ગયેલી, પગ ફગ ફગે અને ડોકી ડગમગે. પડતી આખડતી સુખુ હાલી જાય ને અંધારા ભડકાવતી જાય. સુખુના રૂપ જોઈને વનના શિયાળ ભાગી જાય, નગરના માણસ મૂર્છા ખાઈને પડી જાય. ઘોડો સામે મળ્યો, એણે જે પાટું માર્યું કે સુખુ એક બાજુ જઈને પડી. કપિલા ગાય સામે મળી, એણે જે શિંગડા માર્યા કે સુખુ બીજી બાજુ જઈને પડી. આખી કેળ માથે ફસકાઈ પડી અને સુખુએ તો ચીસો પાડી, મરી ગઈ રે, મરી ગઈ. અધમોઈ થઈને સુખુ ઘરે પહોંચી કે આખી પોળના છોકરા પાછા પડ્યા અને એને માથે ધૂળ ઉડાડવા લાગ્યા. છોકરાનો માર ખાતી ખાતી સુખુ તો ઘરે આવીને ઊભી રહી. આંગણે રંગોળી પૂરી, હાથમાં કળશ પાન લઈને સુખુની માં બાજટ ઢાળીને બેઠી બેઠી વાટ જોવે. ફરી ફરીને મારદની સામે નજર કરી. સુખુને જોઈને સુખુની માં સામે દોડી જઈને કે, અર માડી, મારા રતનને આ શું થઈ ગયું? એમ કહેતા સુખુની માના આંખના તાર કપાળે ચડી ગયા. અછાડ ખાઈને સુખુની માં મૂર્છા ખાઈ ગઈ. અડધે પોરે ઊભી થઈને સુખુની માં કે, હશે અભાગણી, જે થયું એ થયું, પેટી ઉઘાડીને ઘરમાં જા, વર મળે તો બધાય હારાવાના થઈ રહેશે. અને મા દીકરીએ થઈ અને પેટીને ઘરમાં મૂકી. રાત્રે ઘર બંધ કરી અને સુખુ ઘરમાં ગઈ. પેટી ઉઘાડી અને એમાંથી વર કાઢે ત્યાં તો સુખુ કે, અર માડી, આ કણ કણ કા બોલે? માં કે, ઈ તો બેટા કંકણ હાથે પહેર. સુખુ કે, અરે માડી, આ છણ છણ કા બોલે? માં કે, ઈ તો બેટા ઝાંઝર પગે પહેર. સુખુએ હાથે કંકણ પહેરતા કટ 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 થયું. પગે ઝાંઝર પહેરતા છણ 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 થયું. ગળે હાંસડી ઘડ ઘડ થઈ. માથે શેથી કચ કચ થઈ. સાંભળીને સુખ પામતી બહારની ઓસરીએ સુખુની માં તો સૂઈ ગઈ. ને બીજે દિવસે હવાર પડી, પહોર વીત્યો, પહોર વીતીને બપોર થયા તોય સુખુ ઘર ઉઘાડે નહીં. નાવા ધોવાની વેળા થઈ તોય અંદર કોઈ હળવળે નહીં. સુખુની માએ કમાડ ખખડાવ્યું પણ કોણ જવાબ દે? આખી પોળના માણસોએ આવીને કમાડ ઉઘાડ્યું. જોવે તો સાત હાથનો સાપ સુખુને માથે ચડીને બેઠો અને કણ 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 ફેણ ડોલાવતો છણ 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 ફૂફાડા મારી કચ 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 ડંખ મારે અને સુખુનું આખું શરીર લીલું છમ. અડધી રાતની ઈ તો મરી ગયેલી. દીકરીને જોઈને માં માથા પછાડી પછાડીને મરી ગઈ. અને આ બાજુ સુખુએ અને એની માએ અને એના પતિએ ખાધું પીધું અને મોજ કરી. આંબે આવ્યો મોર, વાર્તા કહેશું પોર. મિત્રો, તમને જો આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.
અને ખાસ વાત મિત્રો કે આ મુખપાટીની લોકવાર્તા છે, એટલે કે એના જે શબ્દો છે એમાં કદાચ તમને થોડું અસભ્ય કે અશિષ્ટ લાગે, પણ આ મુખપાટીની લોકવાર્તાઓ છે એટલે આ પ્રકારની ભાષાનો ટોન છે એ જ એમાં વધારે સારો લાગે.